મકરસંક્રાંતિ ઉપર દરેકના ઘરમાં ચીકી ખવાતી હોય છે, તો આ રીતે તમે મમરાની ચીકી બનાવી અને તૈયાર કરશો, કુરકુરી એકદમ ક્રિસ્પી એવી ચીકી બની અને તૈયાર થશે. જોઈ શકો છો, અડધા જ તૂટી જતી હોય છે, એટલી સરસ ક્રિસ્પી આપણી ચીકી બની અને તૈયાર થઈ છે. તો આવી પરફેક્ટ રેસીપી માટે આ વિડીયોને અંત સુધી જોજો. અને હા, તમને જો અમારી રેસિપીઝ જોવી ગમતી હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો આવી કુરકુરી એકદમ સ્વાદિષ્ટ મમરાની ચીકી બનાવવા માટે આપણે ન તો વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂરિયાત હશે અને એટલી પરફેક્ટ રેસીપી, તમારા ચીકી દાંતમાં ચીપકશે પણ નહીં અને છૂટી છૂટી પણ નહીં રહે, એકદમ પરફેક્ટ બની અને તૈયાર થશે. મેં ચીકી અને લાડુ બંનેની રેસીપી આપેલી છે. જોઈ શકો છો, આપણા પરફેક્ટ ચીકી અને લાડુ બનેલા છે. તો આ રેસીપીની શરૂઆત કરીએ. બસ જો કિચનમાં આવી ગઈ છું અને આપણે મમરાનું પેકેટ લઈ લીધેલું છે. એકદમ સરસ ક્વોલિટીવાળા મમરા આવે એવા એકદમ બાસમતી મમરા તમારે લેવાના છે, જેનાથી એકદમ સરસ કુરકુરી ચીક્કી આપણી બની અને તૈયાર થશે. અને એ મેં અહીંયા બધી જ તૈયારી કરી લીધેલી છે. જોઈ શકો છો, આ રીતે એક જાડા તળિયાવાળું પેન લેવાનું છે. એમાં સૌથી પહેલાં તો આપણે બે વાટકા મમરા શેકી લેશું. મેં અહીંયા બે વાટકાનું માપ લીધેલું છે. તમે તમારા અંદાજ પ્રમાણે વધારે ઓછું કરી શકો, પણ ખાસ ધ્યાન રાખજો કે જે માપથી મમરા લીધા હોય એ જ માપથી અડધો માપ એનો ગોળ લેવાનો થશે. એટલે કે બે વાટકા મમરા લીધેલા છે તો અહીંયા એક વાટકો ગોળ લેવાનો છે. જોઈ શકો છો આ રીતે કે મેં એક વાટકો લીધેલો છે. ઘણી વખત ઘણા લોકો એવું કરતા હોય છે કે બે વાટકા એ બે વાટકા ગોળ લેતા હોય છે, પરંતુ એ ચીકી બહુ મીઠી લાગે છે અને ખાઈ પણ નથી શકાતી. તો આ રીતે અડધું માપ લેશો તો પણ સરસ પરફેક્ટ બની અને તૈયાર થશે. આ રીતે મેં અહીંયા મોટા બે વાટકા મમરા લીધેલા છે અને એક વાટકો ગોળ લીધેલો છે અને મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. તમે દેશી ગોળ અથવા તમારે ત્યાં જે ગોળ ખવાતો હોય એ ગોળનો ઉપયોગ કરી શકો છો. હા, ભેલી ગોળમાંથી પણ બની શકે છે. ત્યારે તમારે શું કરવાનું થશે કે ભેલી ગોળ હોય તો તમારે અહીંયા થોડું પાણી ઉમેરવાનું, એટલે કે ત્રણથી ચાર ચમચી તમે અહીંયા પાણી ઉમેરશો તો પછી ગોળ ઓગળતા વાર નહીં લાગે. દેશી ગોળમાં એ જરૂરિયાત નથી રહેતી, એટલે મેં નથી ઉમેરેલું. દેશી ગોળને આ રીતે ગરમ કરશું એટલે ફૂલવા લાગશે. જોઈ શકો છો, આપણો ગોળ ઓગળી ગયો છે અને એકદમ સરસ ફૂલવા લાગ્યો છે. આ રીતે તમારે ચલાવતા રહેવાનું છે. બસ બેથી ત્રણ મિનિટમાં આપણો ગોળ છે એકદમ સરસ ફૂલાઈ અને તૈયાર થઈ જશે અને આવી રીતે કલર ચેન્જ થવા લાગશે. કલર ચેન્જ થવા લાગે ને ત્યારે તમારે શું કરવાનું છે, આ રીતે પાણીવાળી વાટકી ભરવાની છે અને એમાં આ રીતે ગોળ ઉમેરવાનો છે. અને જો ગોળ છે ને આવી રીતે તૂટવા લાગે ને, એકદમ આસાનીથી કાચની જેમ તૂટી જાય ને, તો તમારી પાઈ એકદમ સરસ થઈ ગયેલી છે. જોઈ શકો છો આપણે ગોળનો પાયો એકદમ સરસ થઈ ગયેલો છે. તો હવે એમાં આપણે મમરા ઉમેરી દેવાના છે. આ રીતે જોઈ શકો મેં ગેસ બંધ કરી દીધેલો છે અને મમરા ઉમેરી દીધેલા છે. જો ગેસ ચાલુ હશે ને તો શું થશે કે પાયો થયા રાખશે અને એ પછી તમને કડવો ટેસ્ટ આવશે, એટલે કે ગોળ બળી જશે ને તો એનો ટેસ્ટ જરા પણ સારો નહીં આવે. એટલે આ સ્ટેજ સુધીમાં તમારે હવે ગેસ બંધ કરી અને બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે બધું બરાબર મિક્સ કરી લીધેલું છે અને ગોળ મમરા ઉપર ગોળ એકદમ સરસ કોટિંગ થઈ જાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું છે. જો મમરા ક્યાંક ક્યાંક મોરા મોરા લાગશે ને તો પણ સારો ટેસ્ટ નહીં આવે. આવી રીતે ગોળથી મમરા એકદમ સરસ કોટ થઈ જવા જોઈએ ત્યાં સુધી તમારે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આપણા મમરા એકદમ સરસ કોટ થઈ ગયા છે અને હવે આપણે એક સરસ થાળી લઈ લેવાની છે. જે સાઇઝની તમારે ચીકી કરવી હોય એટલા દરવાળી તમારે થાળી લેવાની છે. મેં તમે જોઈ શકો છો આ રીતે એક થાળી લઈ લીધેલી છે અને એમાં ઓઇલ લગાવી લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો, તેલ જ લગાવવાનું છે, ઘી નહીં લગાડતા. આ રીતે તેલ લગાવી અને થાળીમાં આપણે જે મમરાનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એ મિશ્રણ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું. તમે આના લાડુ બનાવી શકો છો, પરંતુ મારે પહેલાં ચીક્કી બનાવવી છે બાળકો માટે, એટલા માટે આવી રીતે ઢાળી દીધેલા છે. તમારે જો લાડવા વાળવા હોય તો આ સ્ટેજ ઉપર તમે લાડવા પણ બનાવી શકો છો. એ પણ હું તમને આગળ બતાવીશ કે કઈ રીતે કરવાનો છે. જોઈ શકો આપણે હવે આ રીતે થાળીમાં એની સાઇઝના આરામથી તમારે એને પ્રેસ થઈ જશે. કેવી રીતે કરવાનું તો કે તમારે પાણીવાળા હાથથી તમારે પ્રેસ કરવાનું છે. હાથ પાણીવાળો કરી અને આરામથી પ્રેસ કરતું જવાનું છે. એકદમ સરસ ઇક્વલ થઈ જશે. જ્યાં સુધી ગરમ હોય ને ત્યારે જ તમારે આ પ્રોસેસ કરવાની છે. એકદમ ગરમ એટલે કે ઉતારી અને તરત જ તમારે આ પ્રોસેસ કરી લેવાની છે. ઠંડી થશે એટલે કડક થઈ જશે તો એ વસ્તુ પરફેક્ટ નહીં બની શકે. તો આ રીતે તમે જોઈ શકો છો પાણીવાળા હાથથી આપણે એકદમ ઇક્વલ દબાવી અને તૈયાર કરી લીધેલું છે. બધું મિશ્રણ એકદમ સરસ થઈ ગયું છે. આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. ત્યારબાદ ગાર્નિશિંગ માટે થોડુંક મેં ડ્રાયફ્રૂટ્સ ઉપર રાખેલું છે. તમે ન નાખો તો પણ ચાલે, આ તો બાળકો માટે છે એટલા માટે એમને સારું લાગે એટલે. અને ત્યાર પછી થોડી વારમાં ઠંડુ થાય એટલે તમારે એને પીસીસ કરવાના છે. જોઈ શકો મેં પીસીસ કરી અને તૈયાર કરી લીધેલા છે. આરામથી દસથી પંદર મિનિટમાં એ સેટ થઈ જશે. અને ત્યાર પછી હું લાડુ બનાવવા માટેની તૈયારી કરી રહી છું, એટલે કે સેમ પ્રોસેસથી આપણે લાડુ પણ બનાવવાના છે. સેમ માપ લીધેલું છે, એટલે કે એક વાટકો ગોળ અને બે વાટકો મમરા લીધેલા છે.
અને ત્યાર પછી આ રીતે ગોળનો પાયો કરવાનો છે. જોઈ શકો છો, હું અત્યારે ચેક કરી રહી છું કે પાય કઈ રીતે થાય. આમ તો જો કે તમને આઈડિયા આવી જશે કે કે તમારે કલર ચેન્જ થઈ જાય, યલો ગોળમાંથી એકદમ બ્રાઉન કલર આવવા લાગે એટલે તમારે પરફેક્ટ પાયો આવી ગયેલો છે. પરંતુ દર વખતે ચેક કરું છું અને દર વખતે એ જ રીતે એ જ સ્ટેપ્સને ફોલો કરું છું, જેનાથી તમારી રેસીપી પરફેક્ટ બને એટલા માટે. આ રીતે તમે સ્ટેપ્સને ફોલો કરો ને તો તમને આઈડિયા આવશે અને તમારી રેસીપી પણ પરફેક્ટ બની અને તૈયાર થઈ જશે. આ રીતે બધું બરાબર મિશ્રણ જોઈ શકો છો, મમરા એકદમ સરસ ગોળમાં કોટ થઈ ગયેલા છે. તમે એક જ સરખું માપ રાખો ને એટલે મમરા એકદમ ગોળમાં કોટ થઈ જાય છે. અને ત્યાર પછી હવે આપણે મિશ્રણ બની ગયું છે તો હાથને પાણીવાળા કરી અને આ રીતે મમરાના લાડુ વાળી લેવાના છે. ખાસ ધ્યાન રાખજો, હાથ પાણીવાળા કરવાના છે તમારે. એમાં ચીકી કોઈ હવાઈ જશે કે એવું નહીં થાય, કારણ કે આવી રીતે ગરમ હશે ને તો તમે એને અડકી નહીં શકો. એટલે આવી રીતે પાણીવાળા હાથ હશે ને તો તમે એને આરામથી અડી શકો છો અને તમારા હાથમાં ગોળ ચીપકશે પણ નહીં. એટલા માટે થઈ અને આવી રીતે તમે પાણીવાળા હાથ કરતા જઈ અને લાડુ વાળવાના છે. આરામથી તમને જે સાઇઝના લાડુ ગમે એ સાઇઝના તમે વાળી શકો છો. આપણે નાના હતા બાળપણમાં તો આવી રીતે મમરામાં મમ્મી અને નાની નાની દાદી છે એ શું કરતા કે મમરાની અંદર એક રૂપિયો કે કોઈ એવી વસ્તુઓ છુપાવતા કે જેનાથી બાળકોને જ્યારે આ વસ્તુઓ મળે ને ત્યારે બહુ ખુશ થઈ જતા. આવી રીતના લાડુ પણ બનાવી શકો છો. તો અહીંયા મારે લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણા લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. મેં રેગ્યુલર સાઇઝના નાની નાની સાઇઝના બનાવી અને તૈયાર કર્યા છે. તમે તમારી ઈચ્છા મુજબ જેવડી સાઇઝના જોઈએ એવડા કરી શકો છો. અને આપણી ચીક્કી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. જો હું તમને બતાવું કે કેટલી સરસ સેટ થઈ ગઈ છે. આ રીતે થાળીમાં એકદમ પરફેક્ટ ચીક્કી બની અને તૈયાર થઈ ગઈ છે. જો જો કેટલી સરસ લાગે છે. પીસીસ કરી લેવાના થોડી જ વારમાં, નહીંતર છે ને એ પીસીસ સરખા નહીં પડે. અને એક એકદમ સરસ પીસ કરવા હોય ને તો તરત જ તમારે કરી લેવાના થશે. આ રીતે આપણી પરફેક્ટ કુરકુરી ચીક્કી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. મકરસંક્રાંતિ ઉપર સૌથી વધારે તમને કઈ ચીક્કી ભાવે એ મને તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે હજુ સુધી આપણી ચેનલની સાથે જોડાયેલા ન હોય, એટલે કે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. Bye bye. Happy Makar Sankranti.